નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. હું છું ડોક્ટર રોનક ભીમાણી અને આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ HEALTH HABITS પર. આજનો ભાગ છે આપણા શિયાળાના સુપર ફૂડનો અંતિમ અધ્યાય અને આ ભાગ છે હળદર, કુદરતનું સુવર્ણ ઔષધ. મિત્રો, હળદર તો આપણા રસોડાની સૌથી સામાન્ય વસ્તુ છે, પણ એમાં છુપાયેલા આરોગ્યના રહસ્યો પણ અદ્ભુત છે. પ્રાચીન આયુર્વેદથી લઈને આધુનિક વિજ્ઞાન સુધી હળદરને પ્રાકૃતિક એન્ટીબાયોટિક, ઇમ્યુનિટી બૂસ્ટર અને યુવાની જાળવનાર ટોનિક તરીકે માન્યતા છે. આજના વિડીયોમાં આપણે વિગતે જાણકારી લઈશું હળદરના પોષક તત્વો અને ઔષધીય ગુણો વિશે, શિયાળામાં હળદરના ફાયદા વિશે, હળદર પીવાની વિવિધ રીતો વિશે, ઘરેલું ઉપાય અને હળદર વિશેના ખાસ વૈજ્ઞાનિક માહિતી વિશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આ સુવર્ણ આરોગ્યમય યાત્રા. તેના પહેલા તમને એક નાની એવી વિનંતી છે મિત્રો, હજુ સુધી તમે વિડીયોને લાઈક નથી કર્યો તો વિડીયોને લાઈક કરો અને વિડીયોને તમારા મિત્રો, સગા સંબંધીઓ અને ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો. ચાલો હવે શરૂ કરીએ શિયાળામાં આરોગ્યની યાત્રા, શિયાળાના સુપરફૂડ સિરીઝની. મિત્રો, હળદરના આરોગ્યમય ફાયદાઓ જાણતા પહેલા હળદર એ શું છે એ જાણવું ખૂબ જ જરૂરી છે. હળદર એટલે કુરકુમા લોંગા, જે એક મૂળ છે. તેમાં રહેલું મુખ્ય તત્વ છે કર્ક્યુમિન, જે એક શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી ઇન્ફ્લામેટરી તત્વ છે. હળદરનું વર્ણન આયુર્વેદમાં હરિદ્રા તરીકે મળે છે, જેનો અર્થ થાય છે શરીરને શુદ્ધ કરનાર. તે શરીરમાંથી ટોક્સિન દૂર કરે છે, ચામડી, સાંધા, લોહી અને આંતરિક અંગોને શુદ્ધ રાખે છે. શિયાળામાં હળદરનો ઉપયોગ શરીરને ગરમ રાખે છે અને ઠંડી, ખાંસી, જુકામ જેવી તકલીફોથી દૂર રાખે છે. તો ચાલો હવે હળદરના આરોગ્યમય ફાયદાની વિસ્તૃતમાં જાણકારી લઈએ, જેમાં નંબર એક છે રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. હળદર શરીરમાંના વાયરસ, બેક્ટેરિયા અને ઇન્ફેક્શન સામે કુદરતી રક્ષણ આપે છે. દરરોજ રાત્રે હળદર દૂધ પીવાથી ઇમ્યુન સિસ્ટમ મજબૂત થાય છે. નંબર બે છે સાંધાનો દુખાવો અને ઇન્ફ્લામેશનમાં રાહત. હળદરની અંદર રહેલો કર્ક્યુમિન જે ઇન્ફ્લામેશન એટલે કે સોજાને ઘટાડે છે. આથી સંધિવા, ઘૂંટણનો દુખાવો અથવા માંસપેશીની પીડામાં રાહત મળે છે. તેનો ઉપયોગમાં લેવાની સૌથી સરળ રીતમાં ગરમ દૂધમાં અડધી ચમચી હળદર ઉકાળીને રોજ પીવું જોઈએ. નંબર ત્રણ છે ચામડી માટે ચમત્કારિક ફાયદા. હળદર સ્કિનને ગ્લો આપે છે, પિમ્પલ્સ, બ્લેક હેડ અને ડાર્ક સ્પોટને દૂર કરે છે. તે બ્લડને શુદ્ધ કરે છે એટલે જ ચહેરા પર તેજ આવે છે. ફેસ પેક બનાવવા માટે હળદર, બેસનનો લોટ અને દૂધ મિક્સ કરીને ચહેરા પર લગાવો અને પંદર મિનિટ પછી ધોઈ લો. નંબર ચાર છે પાચન અને લીવર માટે ઉત્તમ ગણાય છે. હળદર લીવરને ડિટોક્સ કરે છે અને પાચન ક્રિયા સુધારે છે. ભોજન પછી થતો ગેસ, એસિડિટી અને અપચા સામે ખૂબ જ અસરકારક સાબિત થાય છે. ડિટોક્સ કરવાની સરળ પદ્ધતિમાં ગરમ પાણીમાં ચપટી હળદર ઉમેરીને પીવો, જેનાથી બોડી ડિટોક્સ રહે છે. નંબર પાંચ છે શિયાળામાં ઠંડી, ઉધરસ અને ગળાની સુરક્ષા. હળદર ગરમી આપે છે અને શ્વાસ નળીને સ્વચ્છ રાખે છે. તે કફ અને ઉધરસ માટે પ્રાકૃતિક દવા છે. ઘરેલું ઉપચારમાં હળદર અને મધ એક ચમચી રોજ સવારે ખાવાથી ખાંસી જડમૂળથી દૂર થાય છે. મિત્રો, આ હતા હળદરના આરોગ્યમય ફાયદાઓ. તો ચાલો હવે જાણીએ હળદરના ઘરેલું ઉપચારમાં કેવી રીતે ઉપયોગ કરી શકાય. જેમાં નંબર એક છે હળદર વાળું દૂધ, એટલે કે ગોલ્ડન મિલ્ક. દૂધમાં અડધી ચમચી હળદર, થોડી મરી અને ઘી ઉમેરો. રાત્રે સૂતા પહેલા પીવો, જેનાથી ઊંઘ સારી આવશે અને થાક દૂર થશે. નંબર બે છે હળદર વાળું પાણી. ગરમ પાણીમાં ચપટી હળદર અને લીંબુનો રસ ઉમેરો. સવારે ખાલી પેટે પીવાથી ચરબી ઓછી થાય છે. નંબર ત્રણ છે હળદર ચા. પાણીમાં આદુ, તુલસી અને હળદર ઉકાળો, જે પીવાથી ઇમ્યુનિટી અને થાક સામે અસરકારક ફાયદો થાય છે. નંબર ચાર છે હળદર અને ઘી સાથે. હળદર અને ઘી ભેળવી ખાવાથી હાડકાં અને સાંધા મજબૂત બને છે. હવે હળદરને કયા રોગમાં કેવી રીતે લઈ શકાય તેની વાત કરીએ. જેમાં નંબર એક છે કફ અને ઉધરસ માટે, જેમાં હળદર અને મધ અને આદુનો રસ દિવસમાં બે બે વાર રોજ ખાવું. બીજું છે જખમ કે ઈજામાં હળદર પાવડર અને નાળિયેર તેલ મિક્સ કરીને લગાવો, જેનાથી ઇન્ફેક્શન ક્યારેય નહીં થાય. નંબર ત્રણ છે ઘા માટે હળદર પાણીમાં ઉકાળીને ધોઈ લ્યો, જેનાથી ઝડપી આરામ મળશે. નંબર ચાર છે ગ્લો માટે હળદર અને દહીં ચહેરા પર લગાવો, ચમક આવશે. નંબર પાંચ છે સોજા માટે હળદર દૂધ પીવો, જે ઇન્ફ્લામેશન એટલે કે સોજાને ઘટાડે છે. વિજ્ઞાન કહે છે કર્ક્યુમિન શરીરમાં ફ્રી રેડિકલ સામે લડે છે. તે હૃદય રોગ, કેન્સર અને ડિપ્રેશન સુધીની બીમારીઓ સામે લડવામાં મદદરૂપ થાય છે. વિશ્વના અનેક દેશો હવે હળદર કેપ્સ્યુલ અથવા હળદર ચા રૂપે તેનો પ્રચાર કરી રહ્યા છે. મિત્રો, આ વિડીયો જોઈને ઘણા લોકોના મનમાં પ્રશ્નો થતા હશે, તો મિત્રો તમારા પ્રશ્નોને કોમેન્ટમાં જરૂર જણાવો અને ઘણા સામાન્ય રોજબરોજના દવાખાનામાં પૂછવામાં આવતા સવાલોની ચાલો જાણકારી લઈએ. જેમાં પહેલો કોમન સવાલ છે કે શું દરરોજ હળદર વાળું દૂધ પી શકાય? હા મિત્રો, પરંતુ એક ગ્લાસ પૂરતું છે, વધુ લેવાથી ગરમી થઈ શકે છે. બીજો અને અગત્યનો પ્રશ્ન, શું ડાયાબિટીસ વાળા લોકો પી શકે? હા મિત્રો, પરંતુ સુગર વગરનું દૂધ અથવા તો પાણીમાં લેવી જોઈએ. ત્રીજો અને વારંવાર પૂછવામાં આવતો સવાલ, શું બાળકોને આપી શકાય? હા મિત્રો, નાની માત્રામાં, ખાસ કરીને ઠંડીમાં આપી શકાય. ચોથો અને મહત્વનો સવાલ કે શું હળદર ખાલી પેટે ખાઈ શકાય? મિત્રો, ચપટી માત્રા પૂરતી છે, નહીતર એસિડિટી થઈ શકે છે. મિત્રો, હળદર એ કુદરતનો સોનાનો તાત્વિક ખજાનો છે. શિયાળામાં દરરોજ થોડી હળદરનો સમાવેશ કરો. તમે જાતે જ અનુભવો કે શરીરમાં કેટલી ઉર્જા અને ચમક આવે છે. યાદ રાખો, દવાઓ પછી વિચારશો નહીં અને ખોરાક પહેલા વિચારશો.
હળદર જેવી પ્રાકૃતિક વસ્તુઓથી શરીર પણ તંદુરસ્ત રહે છે અને મન પણ પ્રસન્ન રહે છે. આ રીતે આપણે પાંચ ભાગની શ્રેણી શિયાળાના પાંચ સુપરફૂડ પૂર્ણ થાય છે. તો મિત્રો, તલ, ગોળ, આદુ, સૂકા મેવા અને હળદર આ પાંચ જો રોજના જીવનમાં સામેલ કરો તો શિયાળામાં બીમારી તમારાથી કિલોમીટર દૂર રહેશે. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આજે આપણે શિયાળાના સુપરફૂડ સિરીઝના ભાગ પાંચમાં હળદરના આરોગ્યમય ફાયદા જાણ્યા. જો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો, પરિવારના સભ્યો કે સંબંધીઓ સાથે જરૂર શેર કરો, જેથી દરેક વ્યક્તિ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય અને વિડીયો કોઈનું જીવન બચાવી શકે. જો તમે નવા હોય તો અમારી ચેનલ હેલ્થ હેબિટ્સ પર તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, તેમજ બાજુમાં આપેલા બેલ આઇકનને ઓન કરો, જેથી આવા જ નવા અને માહિતીસભર વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા જ નવા રસપ્રદ વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, ખુશ રહો અને જીવનનો આનંદ માણો.